ખેડાના ડાકોરમાં બ્રિજ પર સ્પાનના લોખંડની પટ્ટીમાંથી કરંટ લાગતા પદયાત્રીનું મોત નીપજ્યું હતું, ત્યારે હજુ પણ વીજપોલના વાયરો ખુલ્લા છે. ડાકોર ઓવરબ્રિજ પર નાખવામાં આવેલ વીજ પોલને લઈ અનેક સવાલો ઊભા થયા છે. ખેડાના ડાકોરમાં બ્રિજ પર સ્પાનમાં લોખંડની પટ્ટીમાં કરંટ લાગતા ખુલ્લા પગે ચાલતા આવતા પદયાત્રીનું મોત નીપજ્યું હતું. હજુ પણ કરંટ અંગે નક્કર કામગીરી થઈ નથી. હજુ પણ કરંટ અંગે વીજપોલના વાયરો હજુ સુધી પણ ખુલ્લા છે. નડિયાદ રોડ વિભાગના ઇલેક્ટ્રિક વિભાગ દ્વારા તપાસના નામે કોઈ કામગીરી કરવામાં આવી નથી. ડાકોર ઓવરબ્રિજ ઉપર નવી નાખવામાં આવેલ વીજ પોલને લઈ સવાલો ઊભા થયા છે, તો કેટલાય વીજ પોલમાંથી એલઈડી લાઇટો પણ ગાયબ છે. આરએનબી ઇલેક્ટ્રિક વિભાગે એલઈડી નાખી જ નથી કે ચોરાય તે પ્રશ્ન. ખેડાના ડાકોરમાં પ્રાણઘાતક પુલ લોકોના જીવનો દુશ્મન બન્યો છે. ડાકોર સર્કલ પર બનાવાયેલ બ્રિજ મોતનો પુલ બન્યો છે. નવા બ્રિજના સ્પાનમાં કરંટ આવતા પગપાળા સંઘને વીજ શોક લાગ્યો હતો. બ્રિજના સ્લેબ વચ્ચે લગાવાયેલી લોખંડની પટ્ટીમાંથી કરંટ પસાર થતા અકસ્માત સર્જાયો હતો. અંબાજી જઈ રહેલા સંઘના પદયાત્રીને કરંટ લાગતા સારવાર માટે ખસેડાયો હતો. પદયાત્રીને ડાકોરની સરકારી હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે. 2 દિવસ પહેલા પદયાત્રીને કરંટ લાગ્યો હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ડાકોર ઓવરબ્રિજ ઉપર નવી નાખવામાં આવેલ વીજ પોલને લઈ અનેક સવાલો ઊભા થયા છે. પુલ પર વીજ પોલના ખુલ્લા છોડી દેવાયેલા વાયરોને લઈ જીવનું જોખમ છે. અનેક વીજ પોલ પરથી એલઈડી લાઇટ પણ ગાયબ હોવાનો ખુલાસો થયો છે, ત્યારે એલઈડી લાઇટ ચોરી થઈ કે માર્ગ મકાન વિભાગ લાઇટ લગાવવાનું જ ભૂલી ગયું તેને લઈને અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. એમજીવીસીએલની ટીમે બ્રિજની મુલાકાત લીધી. ભાદરવી પૂનમને લઈ સમગ્ર ગુજરાતમાંથી અનેક સંઘો પગપાળા અંબાજી જતા હોય છે, ત્યારે ડાકોરમાં માર્ગ પરથી પસાર થઈ રહેલ સંઘમાં એક પદયાત્રીને બ્રિજના સ્પાનમાં લોખંડની પટ્ટીમાંથી વીજ કરંટ લાગતા પદયાત્રીને તાત્કાલિક સારવાર અર્થે ખસેડાયો હતો. પગપાળા વાઘોડિયાથી અંબાજી જતા સંઘના પદયાત્રીને કરંટ લાગ્યો હતો. વીજ કરંટ લાગતા પદયાત્રીને ડાકોર હોસ્પિટલમાં ખસેડાયો હતો. એમજીવીસીએલ દ્વારા તાત્કાલિક ધોરણે બ્રિજ પર તપાસ હાથ ધરી હતી. TV 18 news, Dakor.